પધારો વાલા, પધારો.
કેમ છો વાલી?
હા, પધારો વાલા, પધારો.
મારી વાલીના પ્રિયાના ઘેરે આવું તરે મને આનંદ મંગલ શાંતિ થાય કે જ્યારે હું સ્વર્ગમાં આવી ગયો.
હા વાલા, તમારે વિના એક દિવસ મને પણ એક જોગ સમાન જાય છે, માટે આપ સદાયની માટે મારી સાથે જ રહો.
હા વાલી, હું પણ જ્યારે તારી સામે જોઉં અને તારા ઘેરે આવું તારે મારું મન પણ પ્રફુલ્લિત થઈ જાય છે અને લાગે છે મને કે અહીંયા હું સ્વર્ગનું સુખ ભોગવી રહ્યો છું.
સદાય રહો ને મારી પાસે પતિ મારા, સદાય રહો ને મારી પાસે.
સદાય રહું તારી પાસે પ્રિયા મારી, સદાય રહું તારી પાસે.
સદાય રહો ને મારી પાસે પતિ મારા, સદાય રહો ને મારી પાસે.
સદાય રહું તારી પાસે વાલી મારી, સદાય રહું તારી પાસે.
તેરે નૈનો મેં, તેરે નૈનો મેં કામ રસ સાઈ રહ્યો રે,
તેરે નેનો મેં કામ રસ સાઈ રહ્યો રે,
સાઈ રહ્યો રે, પંદુ ભાઈ રહ્યો રે. તેરે નૈનો મેં, તેરે નૈનો મેં કામ રસ સાઈ રહ્યો રે.
હા વાલી હા,
તેલ માગે બતી ઓર બતી માગે તેલ, તેલ માગે બતી ઓર બતી માગે તેલ, વાલા માગે જોબન
જો બન્યું માગે પ્યાર, રે નેનો મેં સાઈ રહ્યો રે.
કામ રસ જળ જળ અભિષેક કમર ઓર કમર અભિષેક કન્યા, જળ બિસે કમળ ઓર કમળ બિસે કલિયા, એક એક ભમર લુભાઈ રે તેરે નૈનો કામ રસ સાઈ તેરે નૈનો મેં કામ રસ સાઈ.
હા એનો મેં કામ રસ સાઈ રહ્યો રે. હા, શું વાત છે વાલી, શું મારા વખાણ કરી રહી છે? હે?
હા પ્યારા વાલા, આપ સદાયને માટે અમારી સાથે જ રહો.
હા વાલી, હા. શું સુંદરતા તુજ અલબેલી અવની પર આવી સડી.
હા કાકા,
શું સુંદરતા તુજ અલબેલી અવની પર આવી સડી. મનડું મારું હરખી લીધું, મનડું મારું હરખી લીધું. શું સુંદરતા તુજ અવની પર, શું સુંદરતા તુજ અવની પર કેવી આ આવી પડી. હા વાલી, હા. જ્યારે તારા મુખ સામું જોઉં છું ત્યારે મારે શિકાર, લૂંટ બધું ભૂલાઈ જાય છે. જ્યારે હું સ્વર્ગનું સુખ માણી રહ્યો હોય એવું મને લાગે છે. હા વાલી, દારૂનું શું છે?
હા બોલો વાલા. હા, દારૂ તો કાલે જ આવ્યો છે અને તમારે માટે મેં બે બોટલ મુકાવી જ રાખી છે.
કાકા સાચી વાત છે, પગ કળવા મળ્યા, નેડું નાયડું તૂટવા માંડ્યું છે હવે.
મગાવો મગાવો.
હા બેન, તું જા અને આપણા સાથમાં મળે જે પેટીમાં બે દારૂના બોટલ પડ્યા છે તે લેતી આવે.
અરે હા બેન, ગુલાબનો લાવું કે મવડાનો?
અરે અરે બેન, ગુલાબનો તો કાળચંદને બહુ પાયો છે, આ વખતે મરડાનો લેતી આવે.
ભલે બેન, લાવો બેન.
અરે ઊભી રે દાસી, મરડાની હારો હાર વરિયાળીનો પણ લાવજો.
હે કાકા, કાકા તમને ભરોસો છે ને પૂરો? આ કાકા આ ગુલાબ નો મોરડામાં કઈ દગો નહીં કરે ને?
હા ભત્રીજા,
કાકા ભરોસો છે ને?
મને મારી વાલી ઉપર પૂરો ભરોસો છે.
અને અને બીજું કાકા, કાકા ભરોસો છે, પણ કાલ તૈયાર રહેજો પાંચ વાગે.
એને તો મારી ઉપર ભરોસો જ છે, પણ તમને નથી ને. હા વાલા, ભૈયા આ બાજુ.
હા વાલી, તમારા હાથે પાવ.
હા કાકા
પાવ મારા ભત્રીજાને પાવ.
અને મારા કાકા તો કાકા અમારે એકલા એકલા પીવાનો. શિયર્સ. હા, વાલાના ભત્રીજાને હાંસવો. કાકા ઓર ચાહીએ મેરે કો.
ભત્રીજા,
હા ના કાકા,
હા બેન, મને હજી એવું લાગે છે કે આ કાળશેનને હજી સીડો નથી, તો સાલ હું મારી જાતે જઈ અને બીજો બીજો દારૂ લેતી આવું.
બીજી કાંઈ વાત નહીં.
ये लाल रंग कब मुझे छोड़ेगा, तोड़ेगा दम मगर।
તુમ હો હમ હમ હે જાને
આહા હમ હે. હા એ કાકા ઉભા રહો.
ના તુમ કમ હો.
કાકા થોડીક વાર ખમો. નહીં, આ એક ઓછી પડે, જાવે લઈ આવો એને, નકર કાકા મારે જવું પડશે. એ પકડતો ને ને એમ ન ચાલે કાકા, હું હમણાં એને લઈને આવું જ છું. કાકા મારી વાટ જોજો હો. હા હમણાં આવ્યો.
મને પીધા પછી કોણ ક્યાં છે, વાલી ક્યાં છે, દવલી ક્યાં છે, મને કાંઈ ખબર.
આ મોય
આ મોજ.
કાકા
વગર પીધે સડી ગયો ને.
વગર પીધે સડી ગયો. હા, મારે નહીં ચાલે.
તુમ તુમ હો હમ હમ હે, ના તુમ કમ હો ના હમ કમ હે.
હા કાકા, બરોબર. હા
જાને
જાની,
યાર કી હે યારી નિભાની, પીલે પીલે ઓ મોર રાજા, પીલે પીલે ઓ મોર જાની.
પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરી રાની. પાણી મેં મિલે તો લગે પાણી રે, પાણી મેં મિલે
पानी जैसी जिस्म में मिले तो लगे जवानी जैसी, जवानी जैसी, जवानी जैसी। साल तेरी है क्या मस्तानी, साल तेरी है क्या मस्तानी, पीले पीले।
આ મોજ આ.
ये मोहब्बत ही इबादत है, इबादत ही मोहब्बत है, मुझे तेरी सूरत है।
સાહેબ
बाकी दुनिया बाकी दुनिया है बेमानी, पीले पीले ओ मैं
પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે રાજા.
હા મોજ હા.
કાકા,
હા ભત્રીજા,
એક આમાં નશો હોય,
હજી પીવું છે.
હજી પીવો છે. પણ કાકા, આમાં નશો હોય, શરાબમાં નશો ન હોય. લોગ કહેતે હૈ કે મેં શરાબી, नशा शराब में होता तो નાસતી ये બોતલ. કાકા, નશો શરાબમાં ન હોય, નશો શબાબમાં હોય. કાકા, હજી મગાવો, ન મજા આવી.
आएगा जब नशा आएगा तब मजा आएगा। राम से राम टकराएगा। काका
અરે બેન, હવે મને લાગે છે કે આવડાને હવે ફૂલ સડી ગયો છે ને બધા બેભાન થઈ જશે, તો સાલો જે હોય તે લૂંટી ગયો.
હવે અરે બધું લઈ લ્યો, કાંઈ બાકી ન રહેવું જોઈએ.
હા, કાંઈ રહેવા દેતા નહીં.
હાલો.
રાત ભર જામ સે જામ ટકરાએગા. હે વાલે, હે વાલે, વાલે.
હે વાલી હજી ગાને રાત ભર જામ છે એક નાખ ને. હા, એ વાલી તું ગાને રાત ભર જામ છે જામ ટકરાએગા.
એટલે હું વાલી નહીં વાલો છો.
આયો વાલો આ બુદ્ધિ વાલા તો વાલ્યો તને કાકા વાલ્યો.
ભદ્રીદા
હા કે કે આ વાલ્યો તને
ઘરે જવું છે.
કાકા એક વાર એને કોને પી લે પી લે ઓ મેરે રાજા
પીલે પીલે.
રાત ભર જામ છે જામ ટકરાએગા. કેળો નથી ચડતો. રાત ભર જામ છે જામ. એ કેડો કરો રાત ભર જા. એ માતાજી ઝકે સાહેબ નશામાં ઓળખે તો જા જા કેડો ચડતો ના મારા કાકા મૂકીને વે જાય. રાત ભર જામ છે જામ ટકરાએગા.
માતાજીની આરતી ઉતારવા માટે રાવ ભરોસા નંબર બીજાના એક હજાર ને એક રૂપિયો એક વાર, એક હજાર ને એક રૂપિયો બે વાર. જે ભાઈને આરતીનો બોલ આપવો હોય તે જલ્દી બોલ આપજો મારા વાલા. માતાજીની આરતી ઉતારવા માટે રામ ભરોસા નંબર બીજાના એક હજાર ને એક રૂપિયો એક વાર, એક હજાર ને એક રૂપિયો બે વાર. મનોજભાઈ બોલવું છે? માતાજીની આરતી ઉતારવા માટે રામ ભરોસા નંબર બીજાના એક હજાર ને એક રૂપિયો એક વાર. માતાજીની આરતી ઉતારવા માટે રામ ભરોસા નંબર બીજાના એક હજાર ને એક રૂપિયો એક વાર, એક હજાર ને એક રૂપિયો બે વાર. જે ભાઈને આરતીનો બોલ આપવો હોય તે જલ્દી બોલ આપો, નહીતર ત્રણ વાર કરી દે અને પછી.